હેલો ફ્રેન્ડ્સ, રેસીપીમાં તો આજે મસ્ત એવો છૂટો છૂટો દૂધીનો હલવો બનાવ્યો છે અને એકદમ સરસ મજાનો હલવો બનાવ્યો છે અને બજાર કરતાં પણ સરસ હલવો બન્યો છે અને એકદમ દાણેદાર હલવો છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર એવો હલવો બન્યો છે અને માવા વગર જ બનાવ્યો છે અને કેટલો સરસ એવો આપણો દૂધીનો હલવો બન્યો છે. અને આવી સરસ રેસીપી તમારે પણ જોવી હોય અને બનાવવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો આટલી સરસ રેસીપી તમે પણ બનાવી શકો છો. તો કઈ રીતે બનાવું છું દૂધીનો હલવો, ચાલો મારા રસોડામાં. તો મેં પાંચસો ગ્રામની દૂધી લીધી છે અને સરસ એવી એકદમ કૂણી દૂધી છે. તો આ રીતે એને કટ કરી લેવાના છે અને સરસ પછી આપણે એને છીલી લેવાની છે. દૂધી મેં પહેલેથી ધોઈને રાખી હતી એટલે, અને હવે આપણે આને છિલકા ઉતારી લેવાના છે એટલે ફટાફટ આપણે હલવો બનાવી શકીએ. અને મારી ટ્રીક છે કે દૂધીનો હલવો બનાવો એટલે તમે બધી પ્રોસેસ કરી રાખો, તૈયારી કરી રાખજો કે જે વસ્તુ તમારે જોતી હોય એ બધી તૈયારી હશે, નહીંતર તમે દૂધી છીલીને રાખશો તો કાળી પડી જશે. એટલે બધી તૈયારી સાથે જ તમારે આ કામ કરવાનું છે. જે એની સામગ્રી જોઈએ બધી તૈયાર કરી લેવાની છે અને પછી જ આપણે એને દૂધીને ગ્રેટ કરવાની છે. નહીંતર દૂધીને ગ્રેટ કર્યા પછી જો બે મિનિટ પડી રહેશે તો તરત કાળી પડી જાય છે. એટલે બધી તૈયારી રાખીને જ આપણે દૂધીને ગ્રેટ કરવાની છે. અને થોડું મોટું ખમણ કરશો તો હલવો સારો બને છે. આ રીતે આપણે બધી દૂધીને છીલી લેવાની છે, એકદમ ગ્રેટ કરી લીધી છે અને વાગી ના જાય એનું થોડું ધ્યાન રાખીને જ આ બધું કામ કરવું. આપણે પાંચસો ગ્રામ દૂધીનું બધું ગ્રેટ કરી લીધું છે, એકદમ સરસ એવો ઝીણો છીણ કરી લીધો છે. અને હવે આપણે એમાંથી પાણી નીકાળી લેવાનું છે. દૂધીમાં પાણી વધારે હશે તો બળતા વાર લાગશે, તો હલવો બનવામાં થોડી વધારે વાર લાગે છે. તો આ રીતે પાણી બધું કાઢી લેવાનું છે. અને દૂધીનું પાણી પણ હું યુઝમાં લઈ લઉં છું, એને પણ ફેંકી નથી દેતી. એને આપણે હેરમાં પણ યુઝ કરી શકીએ છીએ કે આપણા વાળમાં એને દૂધીનો જે રસ હોય છે એને આપણે વાળમાં થોડું ભરીને રાખીએ કલાક તો આપણે ઠંડક પણ લાગે છે અને વાળ પણ ખરતા ઓછા થઈ જાય છે અને તમે એને પી પણ શકો છો. તો આ રીતે દૂધીનું પાણી પણ યુઝમાં જ લઈ લઉં છું. તો બધું આ રીતે પાણી ગળી લેવાનું છે એટલે કંઈ પણ વેસ્ટ ના જાય. તમે જોઈ શકો છો પાણી કાળું પડી ગયું છે અને આપણે બધી દૂધીની પ્રોસેસ ફટાફટ કરવાની છે. મેં દૂધ પણ ગરમ કરી લીધું છે. એક લીટર દૂધ ગરમ કર્યું તો આપણે એમાં અડધું જોશે. અને હવે અમે બધું દૂધીનું છીણ છે એને નોનસ્ટિક પેનમાં લઈ લીધું છે. નોનસ્ટિકમાં જો હલવો બનાવશો તો ચીપકશે નહીં ને ફટાફટ બનશે અને સરસ બનશે. બીજું કંઈ વાસણ હશે તો થોડુંક ચીપકવાનો ડર વધારે રહેશે કે હલવો ચીપકી શકે છે ને થોડો પણ બળશે તો ટેસ્ટ એનો ખરાબ આવશે. અને આપણે એકથી દોઢ ચમચી જેટલું મેં દેશી ઘી એડ કર્યું છે. ચમચી મોટી છે, તમે નાની ચમચી હોય તો બે ચમચી જેટલું જોશે. તો આપણે એને એક મિનિટ જેટલું ઢાંકી દઈશું એટલે સરસ એવું હલવો મસ્ત થઈ જાય અને ઘી એબ્સોર્બ થઈ જાય ને દૂધીનું જે છીણ છે એ ચડી જાય એટલે તરત જ આપણે એમાં દૂધ એડ કરી દેવાનું છે. એટલે મેં અડધું દૂધ એડ કર્યું છે.
આ રીતે આપણી બધી પ્રોસેસ છે અને જે રીતે હું કહું છું એ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે જો કરશો તો આટલો સરસ એવો હલવો તમે પણ બનાવી શકો છો. તો આ રીતે એને એકદમ ચલાવતું રહેવાનું છે. અને હા, ગેસની ફ્લેમને એકદમ લો ટુ મીડિયમ રાખવી એટલે બળી પણ ના જાય અને બનવામાં પણ વાર પણ ના લાગે. એ રીતે આપણે ફટાફટ એને બનાવવાનો છે અને સતત ચલાવતું રહેવાનું છે. જ્યાં સુધી બધું દૂધ એબ્ઝોર્બ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતું રહેવાનું છે. અને આ બધી પ્રોસેસ થોડી ફટાફટ કરવી પડશે અને તમે ફટાફટ આ રીતે ચલાવતા રહેશો તો હલવો બનાવવામાં વાર નહીં લાગે. પાંચથી સાત મિનિટમાં તો બની જાય છે. બધી તૈયારી હશે તો પાંચ સાત મિનિટમાં તો હલવો બની જાય છે. દૂધી એકદમ ચડી ગઈ છે એટલે હવે દૂધ બધું એબ્ઝોર્બ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. અને દૂધીમાં પાણી થોડુંક રાખવાનું, બધું પાણી તમે નીકાળી લેશો તો એકદમ હલવાનો ટેસ્ટ નહીં આવે, લાગશે નહીં દૂધીનો હલવો છે. થોડું પાણી તો રાખવાનું, પણ એક્સ્ટ્રા પાણી હોય છે એને આપણે નીકાળી લેવાનું હોય છે. ઘણા લોકો એવું કરે છે કે બધું પાણી કાઢી લે છે એટલે દૂધીનો હલવો નથી લાગતો, ખડ ખાતા હોય એવું લાગે છે. એટલે આપણે થોડું પાણી તો રાખવાનું જ છે. અને આટલું થઈ જાય પછી આપણે એમાં એક કપ જેટલો મેં મિલ્ક પાવડર એડ કર્યો છે, એટલે આપણે માવાની પણ જરૂર નહીં પડે અને એકદમ માવા જેવો ટેસ્ટ આવે છે અને એકદમ દાણેદાર હલવો બને છે. અને મિલ્ક પાવડર ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો થોડું દૂધ તમારે વધારે એડ કરવું પડશે. દૂધને એકદમ થોડું વધારે બાળશો ને અડધું થઈ જાય એટલું દૂધ રાખવાનું છે અને પછી યુઝ કરશો તો તમારે મિલ્ક પાવડરની જરૂર નહીં પડે. અને એક વાટકી જેટલું મેં ખાંડ એડ કરી છે. ત્રણ વાટકી જેટલો છીણ હતો એટલે આપણે એક વાટકી ખાંડ એડ કર્યું છે અને આટલું મારું મેઝરમેન્ટ છે ને તમે વધારે ઓછું પણ કરી શકો છો. મીઠું જમતા હોય તો થોડું વધારે પણ એડ કરી શકો છો. એમાં હલવામાં કોઈ ઇફેક્ટ નહીં આવે કે થોડો વધારે ઓલું લાગશે, હલવો સરસ જ બનશે. પણ અમે થોડું મોડું બનાવીએ છીએ એટલે એ રીતનું મેં કર્યું છે. આપણે બધી ખાંડને એકદમ મેલ્ટ થઈ જવા દેવાની છે. અને આ સ્ટેપ ઉપર આપણે હવે ઘરની દૂધની ફ્રેશ મલાઈ એડ કરવાની છે. બે ચમચા જેટલી છે. વાસી મલાઈને એડ નહીં કરતા, નહીંતર સ્મેલ આવશે હલવામાં, એટલે આપણે એકદમ ફ્રેશ મલાઈ હોય તો જ એડ કરવાની છે. એટલે એકદમ સરસ એવો હલવો બનશે અને બજાર કરતાં પણ સરસ હલવો બનવાનો છે. તો આટલી પ્રોસેસ તો કરવી જ જોઈશે. હલવો બનાવવો હોય તો સરસ એવો હલવો તમારે બનાવવો હોય તો આટલી વસ્તુ જોશે જ એમાં. અને હવે આપણે બનવા આવ્યું છે તો આપણે બે પિંચ જેટલું ફૂડ કલર એડ કર્યો છે, ગ્રીન ફૂડ કલર. અને તમારે થોડું વધારે એકદમ ગ્રીન કરવું હોય તો તમે સહેજ વધારે પણ એડ કરી શકો છો. અને તમે કલર વગર પણ નેચરલ જે આવે છે એ પણ બનાવી શકો છો. પણ આ રીતે આપણે જો કલર એડ કર્યો છે તો એકદમ સરસ એવો ગ્રીન લાગશે એ દૂધીનો હલવો. અને આગળ હું હજી બીજી ઘણી પણ રેસીપી એડ કરવાની છું. દૂધીની ઘણી બધી રેસીપી મારી આગળ છે. આપણે હવે એમાં કાજુ બદામને ડ્રાયફ્રૂટ એડ કરવાના છે તો એને ફ્રાય કરીને જ એડ કરવાના છે. તમે અડધી ચમચી જેટલું દેશી ગાયનું ઘી લીધું છે અને આવું નાનું એવું પેન તમારી પાસે હોય વઘારનું તડકા પેન, એમાં પણ કરી શકો છો. મોટું વાસણ બગાડવાની જરૂર નથી. તો કાજુ બદામને દ્રાક્ષ છે, આ રીતે આપણે ઘી ગરમ થાય એટલે તરત જ એમાં એડ કરી દેવાના છે અને એને ફ્રાય કરી લેવાના છે.
અને એકદમ થોડા કડક જ થવા દેવાના છે, એટલે દૂધીના હલવામાં ટેસ્ટ બહુ સરસ આવે છે અને માર્કેટ કરતાં પણ સરસ હલવો બને છે. તો આ રીતે મેં એને ફ્રાય કરી લીધા છે અને હવે આપણે હલવામાં ગરમ ગરમ જ એડ કરી દેવાના છે. એટલે એકદમ આપણો હલવો હવે દેખાય છે ને કે મસ્ત એવો બન્યો છે. અને આ જ રીતે તમે પણ બનાવશો એટલે તમને ખ્યાલ આવશે કે કેટલો સરસ હલવો બને છે. અને સતત ચલાવતા જ રહેવાનું છે, એટલે જો બધું એકદમ મિક્સ થઈ ગયું છે અને હલવો હવે આપણો એકદમ બનીને રેડી થઈ ગયો છે. અને નોનસ્ટિકનું તમે વાસણ યુઝ કરતા હોય તો આ રીતે ચમચો સ્ટીલનો કે એવો નહીં વાપરો, નહીંતર નોનસ્ટિક ખરાબ પણ થઈ જાય છે. અને એકદમ દાણેદાર આપણો હલવો તૈયાર થઈ ગયો છે. તમને લાગે છે થોડો ઢીલો, પણ થોડો ઠંડો થશે એટલે સરસ એવો સેટ થઈ જાય છે. આ રીતે હલવો આપણો બની ગયો છે. તો હવે આપણે એને સર્વ કરવાનો છે અને મસ્ત હલવો બની ગયો છે. તો ચાલો આપણે એને સર્વ કરી દઈએ. તો આ રીતે કોઈ પણ તમારે વાસણમાં સર્વ કરવું હોય યા તમારે વીડિયો બનાવવો છે એટલે આ રીતે, બાકી તમે તો કોઈ રીતે સર્વ કરી શકો છો. અને એને ઠંડો કરીને પણ જમી શકો છો ને ગરમ ગરમ તમારે ઓવન કે હોય તો એમાં પણ ગરમ કરીને જમી શકો છો. અને મારી ટ્રીક છે કે તમારે એવું કંઈ હલવો કે એવું કંઈ વસ્તુ બનાવી હોય અને તમારે ગરમ કરીને ફરીથી જમવું હોય તો એને ડાયરેક્ટ વાસણમાં ગરમ ના કરવું, એને તપેલી મોટી હોય એમાં પાણી ગરમ મૂકીને એની અંદર આ રીતે વસ્તુ મૂકીને ગરમ કરીને તમે જમશો તો એકદમ નેચરલ થશે ને સરસ આપણે ગરમ ગરમ બનાવ્યું હોય ને એવું જ લાગશે. અને ડાયરેક્ટ વાસણમાં ગરમ કરશો તો થોડી સ્મેલ આવી જાય છે અને થોડું લાગે છે કે ઠંડી વસ્તુ જમ્યા છે. તો કેવો બન્યો છે દૂધીનો હલવો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને તમે પણ આ જ રીતે હલવો બનાવજો અને સરસ હલવો થાય ને આ જ રીતનો સારો લાગે તો મને કમેન્ટ કરજો ને કાંઈ પણ પૂછવું હોય તો પણ તમે પૂછી શકો છો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. Jai Shri Krishna. Radhe Radhe friends.